સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ માતાજી બધેને હાજર નરવા રાખે. જુઓ આપણે છે ને આજ ભાણી બા વૈયા ગયા છે, ક્રિશભાઈ બે ઉપલેટા ભણવા ને આપણે અત્યારમાં છે ને વાસી કામ હજી કરવાનું બાકી છે. આપણા રૂબીબેન જોઈએ બેસી ગયા છે, જોઈએ કેવા સાનમણા બેઠા. જો હજી છે ને કોઈ ઉઠા વાસી કામ આપણે બાકી છે બધું, જો ભાણા ને એવું. ઉદયભાઈ એકલા થઈ ગયા ને આજ?
હા, આજે એકલા થઈ ગયા.
વયા ગયા ફોરમ બેન કા?
હમ.
ક્રિશભાઈને રજા હતી, તમને મજા હતી, હડેરાટી હતી તઈ ને કા?
હવે ટાઈમ નહીં જાય.
ટાઈમ વયો જ જાય ને. હાલો વાળીએ એટલે ટાઈમ વયો જાય.
Hello, good morning, Radhe Radhe.
હે ઉદય, વાડી આવેલે એટલે ટાઈમ વયો જાય.
હમ.
અહીંયા ટાઈમનું બીજું શું હોય?
આવતા શનિવારે આવે તો આવે પાછા.
હું કહું વાડી હાલો એટલે ટાઈમ વયો જાય આપણો ફર્સ્ટ ક્લાસ.
ક્રિશ તો હમણાં આવી જાય.
અને પાર્ટનર હજી અમારે ઉઠ્યા છે ને નાસ્તો પાણી કરે છે. મીંદડાને ખોઈડે કઈ રહોડામાં કરી જાય ખબર ન પડે.
એમ જ ને હોય છે. તમે કે હું ગધેડો કરો કે હું ઉઠો હું ઉઠો એમ.
તો ક્યાં ગધેડા કરવાના નથી કેતા પાર્ટનર, આ તો એમ એમ કહી કે આ લપાતા લપાતા કઈ કરી જાય રહોડામાં.
એ ઉઠીને કોકરો પાણી કરીને આવીને શિરામણ કરી લીધું.
કેમ?
બરોબર. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો બધા? મજામાં છો? હવે આપણે ખાઈ પી લીધું, કમ્પ્લીટ એક્ઝેક્ટ થઈ ગયા ને હવે જવું છે આપણે વાડીએ.
વાડીએ જવું પડે ને કા?
વાડી ઓલું કરવાનું છે ખબર?
હા હા, એ કરવું જોઈએ.
મેં કાલ કીધું તું. હે
હા, કાંઈ વાંધો નહીં. તો છે ને હું જરીક ફરી બરી વારી દઉં બાને, એટલે એકાદું કામ ઓછું એને, બરોબર?
હા તો વાળી દયો. હવે
બાકી હે કાંઈ વાંધો નહીં.
વાડી વાડી કલર કરવાનો છે. હાલો જાય.
અને હવે આ લુગડા ક્યાંથી બદલાવવા?
આજ મેં આવીને કલર કરીને પછી
તો આ ધોરા છે ને એટલે હું કહું છું કે આ ધોરો શર્ટ છે ને તો ડાગા થઈ જાય પાર્ટનર.
થઈ જશે. વાડી પડ્યો ને પુસ્તક
વાડીએ મારો એક જ છે, તે ઈ ધોરો છે.
બે પડ્યા તો ત્રણ ચાર પડ્યા ભાઈ.
કાંઈ વાંધો નહીં. ના છે ને મને તો હાવ ગોરવતું જ નથી. છોકરા વયા ગયા ને એમ થાય કે રતી વહી ગઈ ઘરમાંથી. કાયમ અગિયાર સાડા અગિયાર વાગે સુધી ધમાલ હોય અમારે, ટીવી જોતા હોય, વળી ઘડીક વાર ફોનમાં ગેમો રમતા હોય, ધડ બડાટી ભાગ ખાતા હોય. ના જેમ થાય કોઈ છે જ નહીં. ઉદયભાઈ જો બિચારા એકલા પડી ગયા. કા ઉદયભાઈ?
હમ.
હજી આપણે જો હંજવારીને બાકી છે ને એક બે કામ બાને કરાવી દઈ ને તો ઉપાધિ. હાલો વાડીએ આવી ગયા છે ને વાદળડી અંધારી છે. તો જો પાર્ટનર વાહે અંધારું થયું.
એ થાય છે જાય છે જાય છે થાય છે.
જોઈ લ્યો, માપે ખવાય પાર્ટનર.
ચાલો મારા વાલા વિમલ ખાય છે, ઊંચો આવી છે.
વિમલ ખાઈ લઈ કા.
ઓલું કહેવાય, શું કહેવાય
હું
નથી, ઓલું આજે દેવગુણનું આવતું
કેસરવાળી, કેસરવાળી ખાવ વેલા હકે લાવ કા. આની ગતના જાહેરાત દે બોલ. વિમલ પાન મસાલા,
વિમલ પાન મસાલા.
વિમલમાં શું મજા આવે પાર્ટનર?
આ તો ઓલું મોટું ઓલું છે ને, ચા પાણી પીને આપણે
હમ ફાકી ખવાય પાર્ટનર વિમલ કરતા.
ફાંકીને ફાંકીને તો બાપા ત્રીસ રૂપિયા લઈએ.
પંદરની આવે, વીસની આવે,
એવા એવા ગંધારા કદડા કોણ ખાય?
તો આ વળી ક્યાં હારા કદડા હોય.
સારો જ કદડો હોય મારે ને દઈને
હવે પાર્ટનરને તારે ફરસોમાં હે કે મારે છે ને દિવાલોમાં કલર કરવો હશે, ભલે કરે. પાર્ટનર અમારા હથીલા તો રહ્યા, વાત લીધી મૂકે નહીં. પાણી નાખું જો હે
નાખવું તો પડે ને,
તો ભરી આવું કે ભર્યું કે?
આમ
હા કેન ભર્યું. આવું છે બધું અમારે તો વાલા.
કરવાનું હોય આમાં. પાણી વેટે ટાણે આવ્યું હોય
તને વેત તો આવ્યું હોય પણ તને ભીન્યું દિવાલું હોય ને પાર્ટનર, ઉનાળાનું કામ છે આ.
ઉનાળાના આપણે નવરા ન હોય ને, આપણે કામે જ આવવું હોય,
એ વાત સાચી. આખો ઉનાળો
ટાઈમ તો કાઢવો ને આપણે કાંઈક કાંઈક
આ કઈ ખારું લાગે કા
સારું તો લાગે. આ તો પાનેલી મને યાદ આવી ગયું, મેં કીધું છે ને ઢોરો સૂનો મારી દઉં એમાં
ને સગવડ થાય ને
પાછી કંઈક વિચાર છે.
દ્વારકાધીશની દયા થઈ જાય ને તો સ્લેપ જ ભરાવી લેવાય.
હમ લો આવ્યું
આવ્યો ને, મને ખબર જ હતી જો આવ્યો. આવે જો આમ ડુંગરમાંથી લઈ લ્યો. પાંખ ઉઠતી આવો પાર્ટનર.
એમ જ હોય આમાં. આ છે
હવે હુકાવા નહીં દે, હુકાઈ જાય તો આપણે શું છે હાથી ને હળ ને એવું હાલી જાય.
શ્રાવણ મહિનો છે ને એમ કહેવાય.
શ્રાવણ મહિનો આ શ્રાવણ જ ગણાય ને.
આટે હરોડા હોય શું કહેવાય ને, આગળ દોઢ હરોડા હોય
હમ ઓણી છે ને પરસોત્તમ માસ નથી?
નથી પરવા
તમે જ કહેતા હતા ને હું પરસોત્તમ આવશે. ચાલુ કરી દીધું હો પાર્ટનરે કામકાજ.
હું બુશિંગ નથી ને ગાડી અહીંયા માગે પંપ
ઓલા પપ્પા નો હાલે મોટામાં,
યારે એમાં બધું જામી જાય, બગડી જાય મારો ફોન.
પાછો ધોઈ નાખી તાત્કાલિક.
ના રે ના, ના રે ના,
હે હારો ન આવે પાર્ટનર
હા
પીછડે.
આવી જાય ને. આપણું શું કામ છે?
હવે પાર્ટનરને કાંઈ નહીં, તે દિવાલું રંગવ્યો કરી શું લે માણા.
હા પટના, આપણે કામ શું છે?
હમ કામ કાંઈ નથી, આજ તમારે પાછું ઉપલેટા જવાનું છે.
મૂકી દઉં ત્યાં, ક્યાં ત્યાં વાહે આવવાનું?
કાયમ જેટલું થાય એટલું હે તો આ જામી નહીં જાય કલર.
ના રે ના, કાંઈ ન થાય.
હા પાર્ટનર, આમ આમ ઉઘડ છે ને એટલે આમ દેખાય ધોળ તારે ધોરું આમ ધોરું બરફે છે ને પછી એમાં ધોરો લેપ હોય એટલે તારે આમ પ્રકાશ પડે ને જોરદાર એમ.
હા થોડું બરફી જેવું હે,
હા એમ નામ ન હોય ને કઈ ઉકાય પછી દેખાય,
બસ બેલું રહ્યું ને એટલે પાર્ટનર.
બેલામાં જ દેખાય થોડો થોડું થોડું. રોજ પેલા
અરે પાર્ટનર
નો કરવાના કરે હે
પાર્ટનર તમે હાવ બધી રીતે ડાયા બહુ છો.
મરો
જો હું કહું, કામકાજ પાર્ટનર તમારું બધું ઓછું જ હોય.
થોડુંક રાખાય.
હું કહું નો કરવાના તમે કરો પાર્ટનર.
આપણે કઈ ભાઈ
હવે કાંઈ નહીં તો આ ભરસોમાં હે બોલી કે આમાં કલર મારવો
કલર કલર મારવું લે.
મારો ને મારે શું જાય, મારે બેહવું.
મારે નવરો એમ નહીં, મારે નવરો બેઠા કઈક કઈક કરવું.
કઈ નહીં કલર લઈને બેઠા.
રૂપ પર દેખાવું જોઈએ વાડી કોક આવે ને તો મજા આવે.
હમ અહીં પાર્ટનર વેવાઈ નથી બેહાડવા આપણે.
એમ તેડાવવા નહીં પડે. હું પછી
હજી કે છોકરાને હક પણ કર્યા.
કર્યા તો નથી કરતું કઈ નહીં થાય.
શોખીન માણસ પાર્ટનર.
આમ તો આજ નહીં બરોબર, આજ હું મારું હોય ને કાલે આવીને તમે જોઈ લેજો.
એ તો અત્યારે જ અસર દેખાડે છે. જુઓ આમાં ને આમાં કેટલો ફેર છે.
હું
પાર્ટનર હું આ ચક્કર મારી આવું હો. હાલો આપણે ઓલા ખેતરમાં ચક્કર મારી આવી, કેમ છે ને કેમ નથી. ખેતરમાં તો હું ગઈ જ નથી. ગારો બહુ જ નો થઈ ગયો છે આમાં. હવે અમે સારું જ છે ઉગાવો ને ઉગાવો ને. સોયાબીનમાં ઉગાવામાં કઈ ઘટતું નથી. એટલે સારું થઈ ગયું છે. આપણે આ ખેતરમાં ઓછું ખળ થાય, ઓલા ખેતરમાં વધારે ખળ છે. આમ તો જુઓ પવન વધારે ગારો છે, કારણ કે આનું છે ને દર વર્ષે આપણે રેસાઈ જઈએ. જો આ ખૂણામાં ખૂણો છે ને આપણે વીઘા દોઢ વીઘાનો છે ને, અહીં ક્યાંકથી માંડીને જો આમો શેઠો દેખાય ને એ બધું આપણે રેસાઈ જાય છે. અને આપણે ઓલા લાકડા કાઢેલા પડ્યા હતા ને જો આમનો પડ્યા ફરતા જો ઢગલા પડ્યા છે, વાંય પડ્યા છે. હવે એક દિવસે ને કંઈક ખરાઈ થાય ને પાર્ટનર કોકનું ટ્રેક્ટર લઈ લે ને તો આપણે ઘરે નાખી દઈએ. સરસ છે બધું, ભગવાન માતાજી દ્વારકાધીશની દયા છે, સારું છે, વાવેતરમાં તો વાંધો નથી. ઘોસેર હાવ બહુ થઈ ગઈ છે, ખડના ઢૂસા હાવ. હવે પાર્ટનર દવા લઈ આવશે ને મારશે ને તો જ થાય. આમ તો જુઓ પણ કુંડા પાસે બહુ જ ઘોસેર છે. આમ તો જુઓ, જોઈ લ્યો કુંડો ભર્યો છે આખો. એમાં તો ઝીણા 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 હોરા થઈ ગયા છે પાણીમાં. હું તો ગતનું ક્યાંથી થાય એ ખબર નથી પડતી. જુઓ ઝીણા ઝીણા હોરા.
હા, શું પડ્યું અહીંયા? પાટીનું બટકું. હા, આ હારું મારે કાંઈ આવશે. આપણે છે ને પાર્ટનર હારે પ્રેમ કરો બસ. સાટાઈ ચાલુ થઈ ગયા છે. આમ કરીને આમ ઘા કરી દેવું. બોલવું નથી, નકર ખબર પડી જાય.
તું જ હતી ને
હું હતું હે?
મને એમ માથે હું પડ્યું તારું બાબુ હવા કરાય બેન. હું હા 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 હા
હું કાલ જઈ અખતરો કરવા દે, વિવેક નથી બીતા. કા હું થયું પણ
મને એમ કે માથે હું પડ્યું આમાં આમાં બા બફા મારી કે આવ્યું હોય.
તે પડકારો કા કર્યો?
હે
પડકારો કા કર્યો તમે?
ફરક કરે માથે કે પડ્યું હોય.
હું હતું પણ મને કઈ ખબર નથી.
આવું આ તારા જ કામ આયા.
હું કાલ જઈ અખતરો કરવા દે જોઈ બીવે કે નહીં એમ
હું વખત હવે મરી જાય માણા ડોહા
કઈ નો થાય.
પછી દાંત કાઢે હોય,
અરે ભગવાન, મને તારા દાંત આવી ગયા.
દાંત આવે હું એમાં વાકો વાકો હું મજા આવી.
પણ કેમ પાર્ટનર મજા આવી ને? અરે અરે, હવે પાણી પી લ્યો.
મારી પીસી મારો કલર ને જોને આમને
બધી બહાર થઈ ગયા.
નો એવો કરો આરામ.
હો ભગવાન, મને છે ને એમાં કુંડા પાસે પડ્યું તો હું કાંઈ જોઈ પાર્ટનર બીવે કે નહીં.
માથે ઓછે જનું પડે કઈ હું ઉભું રે ભાઈ. હું
હાલો કોયરું કરો, મૂકી દો આને નીરપૂરો કરી લઈ.
હું મૂકી દઉં
તમારે જાવું ઉપલેટા ફાર પડી ગઈ ને. પાણી પી લ્યો થોડું. જોયું ને પાર્ટનર?
નો કરવાના કરે નો કરવાના કર્યા તમે યાર.
હે કા નો કરવાના કઈ?
જો અહીંયા હું
હું તો એમ કહું, આમ જોતી હતી, હું કહું પાર્ટનર કેવા બે કે શું છે. અરે પાર્ટનર, એટલી જ ખબર પડે ને કે આ ઓલો પાર્ટીનું બટકું છે.
ગમે બી ન્યા કઈ વાંકા વાંકા ખબર પડે માથે પડ્યું હોય પાટીનું બટકું છે કે ઓલું બટકું છે. ઓલું બટકું પડ્યું હોય તો
હો કર્યું કા?
એમને હવે અહીંયા આપણે કરતા હોય આમાં તો નો ન કરે નારાયણ સીમ છે.
ના, એ તો બરોબર છે, પણ પાર્ટનર મને આજ બહુ મજા આવી હો.
પાણી બાણી પી લ્યો. હાલો ઘીરે જઈને ચા પાણી પાઈ દે.
પાણી
બીજું લુગડાઈ ભરી મૂક્યા ને પીસડો ને પીસડો
આ જો આ થોડું આ આને કે ભરાઈ રહ્યું.
ખા કરીને પાઈ ગયા. કેમના ગયા તા? વાસળી તારા
આમ
વાસળી થડકી ગઈ કે આવું? અરે અરે કાંઈ વાંધો નહીં, હાલો હાયલા કરે. હાલો હવે આપણે છાંટા ચાલુ થઈ ગયા છે. જુઓ ને એવા સુવા સુવાની તૈયારી છે ને. હવે પાર્ટનર બેસી ગયા છે બિચારા ઠેકા પૈકા કામ કરીને કલરનું. કેમ પાર્ટનર મજા આવી ને આજ?
હું મજા એને આ કલર થઈ ગયો પૂરો અહીંયા. હા હા અધેર કરાવી દીધો અહીંયા
કલર તો અમે થઈ ગયો છે. જુઓ પાર્ટનર બિચારા આવે છે ને પોણી દિવાલ આપણી રંગી દીધી, જોઈ લો કલરની.
ક્યાં થયો કલર?
અને એમે પાર્ટનર આરે પાછો પ્રેન્ક થઈ ગયો એટલે પાર્ટનર કા હું મારો વારો છે?
તારો વારો છે, તું જો એક દી તારી માંથી એવો પ્રયત્ન કરે ને હું તું હું ગમે એ બી
હું નો બીવું પાર્ટનર ના, તમે વાવ કરીને ભાગો, આપણે નો બી બી હો તો કાંઈ નો થાય તમારાથી પાર્ટનર.
એ હું વાવ નહીં કરું, હું કહીશ તને હું બી હું બીવરાવે તું તાર જો
એમ આપણે બી બી નહીં હો. હવે આ તમે જુઓ એક આ ખાલી ઓલું ફાટીનું નાડું છે, એનાથી પાર્ટનર બી ગયા. બોલ
તો ભાતનું નાડું ન્યાય વાંકા આપણે કરતા હોય, વાંકા વાંકા કામ કરતા હોય ને તમે માથે જ પડે વાતું કરો તમે ને કઈ જોવા હું કઈ જોવા વળી ગયા હોય તો હું હરફ છે કે આ થયેલું વાતું હોય તો માથે પડ્યા ભેગું હું કઈ સીધું કઈ દેખાય હું પડ્યું વાતું કરો તમે,
એ તો બરોબર પાર્ટનર ઓસિંતા થડકી જાય, પણ માણસ જરીક જુએ જાશે કે આ ગધડીનું છે હું, તો ખબર પડે કે જનાવર છે કે તો. પણ ભાઈ કા કેવા ઊભી પૂછડીએ, મને તો એટલે જ દાંત આવ્યા. હું કા તો જો
તમારી વાતું જ આવી હોય એમને તમે જોવાય જોવાય એટલે હું માથે પડ્યા પછી હું કઈ ખબર પડે કે હું માથે પડ્યું ખેંચ તો રડે ને તો એમને તું એમ કે જોવાય બરોબર.
કા પણ મજા આવી ને તમને, તમને ખીચ ચડી ગઈ પાર્ટનર?
હવે માથે પડ્યા પછી ખબર પડે કે હું હેઠું આવ્યું એ તારું ગમે ને રાડ બોલી ગઈ હોય, હું હું ને તારી રાડ બોલી જાય.
રાઈ બોલી જાય ખૂબી કહેવાય પાર્ટનર, બહુ બીકણા છો તમે.
એ ઓઠારાનું પડે બાપુને
હું કહું બહુ ડરપોક છો, પણ મને પાર્ટનર આજ બહુ મજા આવી.
બે બીકણા ને જરાય ઓસીદાનું પડે ને એટલે બીક લાગે.
મને છે ને પાર્ટનર કેદું કેદું ને એમ થતું તું, હું કહું પાર્ટનર આરે પ્રેન્ક કરવો છે મારે
ઓસીદાનું છે ને પડે ને એટલે ગમે માણસને બીક લાગે, બાકી બીતા તો કોઈ ન હોય એટલે.
એમ ને.
હા પણ તારી નજર આમાં પણ એ હું એ આપણામાં જીવ છે એનામાં જીવ છે,
તો પણ કા વીસી કુસી કઈ મારતા નથી. જીવ છે પણ એ નુકસાની કરે ને
કાંઈ નુકસાન ન કરે. આપણે કે કોઈ દી ભીડા કઈડો
કઈડે નહીં. એ જેથી તેથી અહીંયા હોય તો આપણે એને જ નડે પાર્ટનર.
એ કઈ તે તેને માર નાખો, કઈ તે તેને માર નાખો, બીજું કાંઈ નહીં.
હું કહું તમે મારો નહીં ને એ જ મોટો પ્રશ્ન, એટલે જ તમે બીઓ છો ને.
ગમે વસ્તુ
હું છે ને જેવું હોય એવું ધીબી નાખું,
એ ખોટું નથી ભાઈ, એટલે કોઈને જીવ નહીં નહીં
ધીબી જ નાખવાનું હોય. જો આપણે અહીં રાત દી વહવું હોય પાર્ટનર,
એમાં જીવ છે ને એટલો જ આપણામાં જીવ છે બરોબર. બાકી જેથી કઈડે ને તેથી ગયો હોય ગમે હોય.
એ પછી કે કઈ રીતે દી ન જાય, આપણે જાય.
આપણે જઈ તો જિંદગી તૂટી ગઈ જોયા ગઈ ને.
ભગવાન બધાને ભાઈ દ્વારકાથી સાજા નરવા રાખે. હાલો જુઓ આપણે ઝીણા ઝીણા સાટા ચાલુ થઈ ગયા છે અને હવે આપણે છે ને ગામમાં જવું છે. હજી ચા પાણીનું જો આજે આપણે કંઈ દૂધ બૂધ એવું કંઈ લેવા નથી, કારણ કે આપણે જો ઘડીક પાર્ટનર કે હું ચૂનો બૂનો કલર બલર કરી લવી કે અને આપણે નીણ પૂરો કરી આવી તો એ કે પછી મારે ઉપલેટા જવું છે એટલે ઘરે આવીને કે આપણે ચા પાણી પીવું.
હવે આવું ડાબ હોર્યું કાઢ્યું.
હાલો તો પાર્ટનર ભાગશો
હું કહું હવે આવું ડાબ હોર્યું નાખ્યું.
કેવું? એ તો અહીંયા કાંઈ વાંધો નહીં, કામ તો કાંઈ લઈ થાય, અમારા વાલા જીવતા છે ને બધું છે. હાલો.